હેલો નમસ્કાર, કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? આજના બ્લોગની શરૂઆત થાય છે સાંજના પાંચ વાગ્યે અને અત્યારે જો આપણે આપણા દાદાની વાડીએ, આપણે જે પહેલો વ્લોગ બનાવ્યો હતો ને dada સાથે, તમે જો આપણે દાદાની વાડી આવી ગયા છે. એમાં ઘણા બધા સપોર્ટરે કીધું હતું કે ભાઈ દાદાનો vlogs બનાવો, તો આપણે જો આ દાદાની માંડવી થોડી થોડી પીળી થઈ ગઈ છે, પણ ખૂબ સારી માંડવી છે. હું કેવું dada તમારું?
બરોબર બરોબર.
બરોબર. જો આપણા dada છે, આપણે આ બાઘા dada
હા
ને dada શેઢો પણ વાઢી લીધો છે અને હવે dada હારે થોડીક આપણે જૂનવાણી વાતો કરવી.
ચા કરો. લગભગ કેટલા ત્યાં તાળે વરસ, ત્યાં પિસ્તાળીસ વરસ થવાય,
તેતાલીસ વર્ષ પહેલા, નકર પેલા દૂધનું શું
હા, પિસ્તોલ.
પિસ્તાળીસ વરસ.
કરતા? આટલું આટલી પેલા તો ઘણી બધી ગાઉ ને એવું રાખતા.
પેલા સાસ ફેરે દોણામ માથે ઘી ભરી
હમ
હા હા,
હમ હા,
અને ડબ્બો ભરી અને રાજકોટ જતા, પાવલી દે સવારું.
સવા રૂપિયો દે કિલાના,
હા, ઉપાડે કિલાના આખા ડબ્બાના તઈ મણના હવા મણના
આખા ડબ્બાના. લે કશું નતું.
કશું હતું નહીં.
કશું હતું નહીં.
અને અત્યારે ભાવ તમે જો સાતસો આઠસો કિલાના છે, તોય માણસોને પૈસા
હા, તો ડબ્બાના રૂપિયા કેવડા થાય?
તોય માણસોને પૈસા અત્યારે ઘટે છે.
હા, પૈસા ઘટે છે ને, આ
હા,
હા હા,
ફેશન વધી છે.
દસ શ્યામાં ડબ્બો તેલનો હતા ત્રણ હજાર.
દસ્યામાં ડબ્બો તેલનો ત્રણ હજાર.
અને અત્યારે આમ શાંતિ નથી, ખાવા પીવા બધું હોય, લુગડા લેતા હોય,
હમ
પણ દવાવાળા લુગડા હારા લ્યો અત્યારે, પણ ખાવામાં કાંઈ નહીં.
પણ ક્રોધ બહુ છે ને. ના ના, ક્રોધ બહુ કરે, આપઘાત બહુ કરે માણસ.
હમ આપઘાત કરે.
હા, આપઘાત બહુ કરે.
હે ને કે આમ ખાવા પીવાનું કાંઈ વાંધો નહીં, પણ કમો છે મરે.
હા હા,
હમ
ખાવા પીવામાં દખ નહીં, લુગડામાં દખ નહીં, નોટમાં દખ નહીં,
પણ આમ હા
હમ
પણ મરી જાય પૂંડાય.
ભૂલાઈ ગયું. એનું શું કારણ હશે પટેલ?
એ એટલે આ દવાની ગરમી,
દવાની ગરમી.
દવાની ગરમી કે ક્રોધ સહન નહીં થતો હોય
દવાની ગરમી. આ ખરો સવન ન થાય ને, દવાવાળું ખવાય ને.
એમ?
હમ ઓર્ગેનિક નથી.
હા હા,
પેલાના જમાનામાં દવા ઓછી છાંટતા હતા. તમે છાંટતા પેલા આપણા પાક હતી જ નહીં.
હમ હતી જ નહીં, હતી નહીં તો જ કાઢે.
હા,
પછી શરૂઆત ક્યાં ક્યાં કયા ગામથી? જસદણમાં એગ્રો બન્યો હોય છે ને, જસદણમાં ત્યો.
ત્યાં જસદણમાં નહીં, પહેલાં તો મુંબઈ ને પછી ભાવનગર, પછી જામનગરમાં આવી.
હમ
પછી કણબી પટેલ હતો ને, એ આ ખોખાનું બી લાવ્યું.
માંડવીનું
કણબીને આપ્યા શેર શેર. પછી ત્યાંથી આ બી ફેલાણું.
ફેલાણું.
આલા ખાસર લાવ્યો બલુરમાં, ગાંધી માચમાં લાવ્યા.
હમ
તે રાઘવ પટેલ, તમે આ ઓપન કેમ નથી પહેરતા?
હમ
આવડું આ એક ખંભે રાખો છો કે મસલ બસલ નથી કરતા?
મને પ્યારણ ન ગાંઠે
<laughs>
હે
એ ગામ ગામ એટલી જ ચડે, પછી ન
તો આ સોમા મસર કવડે કે
નો,
ન કરડે.
ન કવડે?
તો તમારે કાંઈ ખર્ચો જ નહીં.
હમ હમ શું કરશો?
હવે આપણે જઈ રહ્યા છીએ દાદાના ઘર તરફ. આ છે આપણા દાદાનો કૂવો, જો બેલાથી બાંધેલો છે અને આ છે પાણી સિંચવાનું. જ્યારે લાઇટ નહોતી ત્યારે આનાથી પાણી સિંચતા હતા. પચાસ ફૂટ ઊંડેથી પણ પાણી સિંચાઈ લેતું હતું ગાગરની મદદથી. અને કૂવો તમે જુઓ કેટલો ઊંડો, ત્રીસ ફૂટ સુધી તો બાંધી લીધો છે હાથની મદદથી ને કેવો મસ્ત બાંધેલો છે ભાઈ. આ છે પેલાની કુંડી અને જે આગળ જઈએ તો આ નાની કુંડી છે, આ ભેંસ બાંધેલી છે. અને દાદાની આ છે આપણે નાની એવી પાડી દાદાની, આ છે મોભારા અને આ બધું એવું કહેવાય. દાદાની ગાડી અંદર પડી છે. આ છે દાદાની વાછડી, ભાઈ મસ્ત મસ્ત. આ છે વાંસનું વૃક્ષ છે. અને આગળ તમે જઈએ ને તો આપણે દાદાએ જાળી બાંધી છે, કૂતરાને એવું બધું ન આવે. અને આ છે કુંડી, જેને આપણે પાણી આરાની જે આવે ને પાઇપનું બધું પાણી ન્યા જાય, એટલે આ બધું હોય છે. અને જો આપણે આ દાદાની આ નાની એવી ગોખલો, ગોખલો એટલે બારી, અને ફરતું બાવણું પણ ફિટ કરેલું છે. તમે જો ભાઈ દાદાનું આ તોરણ છે. એને આપણે દાદાના ઘરની અંદર જઈએ તો આપણે શણગાર કેવા કરેલા છે. બધી વસ્તુઓ જોવે એને માળી ઉપર મૂકેલી છે. અત્યારે લોકો જો ટીવી ને ફ્રીજ રાખે, પણ અમારા dada જો જૂના ઘડા પણ સાચવીને રાખે છે. આ રાંઢવું પણ આપણે જો સાચવીને રાખેલું છે. તરફ જઈએ તો દાદાએ બોર્ડ રાખેલા છે. આ છે ગોખલો, આ છે આપણે ગેંડીના બદલે જો ઘડો રાખ્યો છે. અને પંખો, પંખો પણ જૂનવાણી છે હો દાદાનો. એક પંખો ચાલુ છે, બે તો પંખા રાખે છે. અને કંકોડા છે, બટેકા, રીંગણા એવું બધું બકાલું છે. અને હવે નીકળી જાય ઘર તરફ, કેમ કે વાગી રહ્યા છે સાંજના સાત. તો બ્લોગ સારો લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્ર સાથે વિડીયો.